મેં સાંભળ્યું છે કે પ્રવીણ રામની આ પદયાત્રામાં ખૂબ ડિસ્ટર્બન્સ કરાઈ રહ્યું છે ભાજપ દ્વારા. એની સભાઓ રદ કરવાના, 5-7 માણસો મૂકીને એને હેરાન કરાવવાની કોશિશ કરવાની. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? તમે એક તો કામ કરતા નથી, ખેડૂતોનું કરવા દેતા નથી, અવાજ ઉઠાવી તો ઉઠાવવા નથી દેતા. આ તો હદ છે. ગુજરાતની જનતાને હું કહેવા માંગુ છું કે તમારે આ જાણવાની સમજવાની જરૂર છે કે આ કેટલા નિમ્ન કક્ષાના છે કે એમણે ઘેડ વિસ્તારના પ્રશ્નો સોલ્વ પણ કરવા નથી ને કોઈ અવાજ ઉઠાવે તો એને પણ ઉઠાવવા નથી દેવું. એટલે મારી માંગણી છે કે પોલીસ પરમિશન લીધે છે છતાં પોલીસ દેખાતી નથી. ડીજીપીને મારી માંગણી છે કે તમે તુરંત આઈજી અને એસપીને સૂચના આપો. પ્રવીણ રામની જાન ઉપર પણ ખતરો છે, એના ઉપર હુમલો પણ થવાની શક્યતાઓ છે, જે મેં સાંભળ્યું છે એ પ્રમાણે. અને પદયાત્રા તો કોઈ પણ સંજોગે એમના અત્યારે પગમાં પણ ફોડા ઉપડી ગયા છે, ચાલી નથી શકતા, છતાં એ ખેડૂતો માટે લડી રહ્યા છે. એમને આપણે સૌએ મદદ કરવી જોઈએ, ગુજરાતની જનતાએ પણ કરવી જોઈએ. અને હું વિનંતી કરું છું ડીજીપીને કે તુરંત સૂચના આપો અને એ સૂચનામાં પોલીસ પ્રોટેક્શન પણ આપવામાં આવે. પ્રવીણ રામ ઉપર જાનનો ખતરો પણ છે અને આ આંદોલનમાં અમે સૌ એમની પીઠબળ તરીકે, એક ખેડૂત તરીકે સાથે છીએ. અને હું પણ આગામી સમયમાં આવતીકાલે માનનીય ગોપાલભાઈ પણ પહોંચી રહ્યા છે અને હું પણ આ પદયાત્રામાં જોડાઈશ ને તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આપ સૌ લોકો વધારેમાં વધારે, પ્રવીણ રામ એક નિમિત્ત છે, આમ આદમી પાર્ટી નિમિત્ત છે, આ ખેડૂતોનો પ્રશ્ન છે ને ખેડૂતોએ ઉઠાવવાનો છે, તો તુરંત આમની ડીજીપી શ્રી વ્યવસ્થા કરે એવી હું માંગણી કરું છું.